નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ઘર આંગણે સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો. એ સોનાની કિંમતોમાં ફરીથી હવે તોફાની તેજી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. જેની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આ પાંચ કારણોથી ચાંદીની કિંમતોમાં ભારે વધારો નોંધાઈ રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું તો વધી રહ્યું છે, જેની સાથે ચાંદી પણ સતત વધતી જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો તાજેતરમાં જોરદાર તેજી ચાંદીની કિંમતોમાં જોવા મળી રહી છે અને આ ભાવ વધારા પાછળના પાંચ મુખ્ય કારણો પણ જોવા મળી રહ્યા છે. તો કયા કારણોથી ચાંદીની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી છે અને શું આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં રોકાણ કરવું જોઈએ કે ચાંદીની કિંમતો ન ખરીદવી જોઈએ, જેની ચર્ચા કરીએ તેની પહેલા આજે સોનાની બજાર ખુલતાની સાથે આજે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર પણ છેલ્લા 2 દિવસથી સતત વધારો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 11,536માં, જ્યારે 10 ગ્રામ 1,15,360માં, જ્યારે 100 ગ્રામ 11,53,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનાની કિંમતોમાં વધારા બાદ 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 12,585માં, જ્યારે 10 ગ્રામ 1,25,850માં, જ્યારે 100 ગ્રામ 12,58,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું તો હવે વધી રહ્યું છે, પરંતુ તેની સાથે સાથે ચાંદીની કિંમતોમાં ભયંકર વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે આજે 1 ગ્રામ ચાંદી 160માં, જ્યારે 10 ગ્રામ 1601માં, જ્યારે 100 ગ્રામ 16,010માં અને 1 કિલો 1,60,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો અમેરિકન શટડાઉન સમાપ્ત થવાની આશા. અમેરિકાને સેનેટે 40 દિવસથી સતત સરકારી શટડાઉનને સમાપ્ત કરવા માટે બિલ પાસ કર્યું છે અને હવે આ બિલ હાઉસ ઓફ પ્રેસિડેન્ટમાં જશે અને શટડાઉન સમાપ્ત થવાની સેફ હેવન ડિમાન્ડ થોડી ઘટી શકે છે, પરંતુ રેટ કટની અપેક્ષાઓ હજુ પણ ચાંદીના ભાવને સપોર્ટ કરી રહી છે, જેના કારણે ચાંદી જે છે એ સતત વધતી પણ જોવા મળી રહી છે. તો જ્યારે બોન્ડ ચીલ્ડમાં ઘટે છે ત્યારે રોકાણકારો જે છે એ પોતાના ઇન્વેસ્ટમેન્ટમાંથી રૂપિયા કાઢીને અત્યારે મેટલ્સમાં રોકાણ કરે છે. આથી લોકો જે છે એ સતત સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ડ્યુઅલ ડ્રાઈવર્સમાં સોનાની સરખામણીમાં ચાંદીમાં વધારાની મજબૂતાઈ છે, કારણ કે રોકાણકારો તેને અત્યારે સેફ હેવન માને છે અને ઇન્ડસ્ટ્રી ક્ષેત્રે તેની મોટી માંગ વધી રહી છે. સરળ રીતે વાત કરીએ તો મિત્રો, ચાંદીની રેલી વધુ જોરદાર દેખાઈ રહી છે અને વાત કરીએ તો મિત્રો, હાલમાં મજબૂત સ્થિતિમાં છે અને તેની સ્પોટ પ્રાઇસ જે છે એ $51 સુધી પહોંચી ગઈ છે. તો આ અઠવાડિયે તેમાં 5%થી પણ વધુનો વધારો નોંધાયો છે અને માર્કેટમાં હાલનું સેન્ટિમેન્ટ પોઝિટિવ છે, કારણ કે રોકાણકારો હજુ પણ ફેડ રેટ કટની અપેક્ષા રાખી રહ્યા છે, જે કિંમતી ધાતુઓને વધુ સપોર્ટ આપી રહ્યું છે. જો વૈશ્વિક સ્તરે ચાંદીનો ભાવ જે છે એ $51 પર સ્થિર થતો જોવા મળે તો એમસીએક્સ પર પણ કિંમતોમાં તેજી જોવા મળી શકે છે. તો આનો સીધો પ્રભાવ જ્વેલરી અને ઇન્ડસ્ટ્રીયલમાં પડી શકે છે. તો રોકાણકારો જે છે એ હવે સિલ્વર ઇટીએફમાં સિલ્વરની ભારે ખરીદી કરી રહ્યા છે ને લોકો જે છે એ સતત ચાંદીની કિંમતોમાં રોકાણ કરતા જોવા મળી રહ્યા છે. તો શું તમે હજુ પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, હવે લગ્નના ગાળાની પણ સિઝન શરૂ થઈ ગઈ છે અને લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, આ લગ્ન ગાળા દરમિયાન સોનાની માંગ વધતી હોય છે, જેના કારણે સોનું મોંઘું થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજ રોજની વાત કરીએ તો મિત્રો, આજ રોજ બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ફરીથી તેજીનો માહોલ જોવા મળી શકે છે અને સોનું જે છે એ આજે ફરીથી મોંઘું થતું પણ જોવા મળી રહ્યું છે. તો શું હવે આગામી દિવસોમાં સોનામાં વધઘટ ચાલુ રહેશે કે નહીં? સોનું મોંઘું થશે કે સસ્તું? તો નિષ્ણાતોના મતે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધઘટ થઈ શકે છે. જો કે લગ્નની મોસમ શરૂ થઈ ગઈ છે, જે સોનાને ટેકો આપશે અને આ વર્ષે આગામી દિવસોમાં તેની કિંમત જે છે એ 1.20 લાખની સપાટીથી લઈને 1.22 લાખની સપાટીએ ટ્રેડ થતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જો તમે સોનું ખરીદી રહ્યા છો તો ઝડપથી સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ભારે ઘટાડા બાદ સોનાની કિંમતોમાં તેજી અત્યારે જોવા મળી રહી છે. તો હજુ આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે રોકાણકારોની વાત કરીએ તેની પહેલા ઘણા બધા મિત્રો જે છે એ લગ્નમાં સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા ઘણા બધા લોકો અનેક દાગીના બનાવતા હોય છે. પરંતુ રોકાણકારો જે છે એ સતત પ્રોફિટ મેળવવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે વાત કરીએ તો મિત્રો, નિફ્ટીને લઈ ગોલ્ડમેન સેક્સે કરી મોટી ભવિષ્યવાણી. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે મોટી ભવિષ્યવાણી સામે આવી રહી છે કે આગામી દિવસોમાં ગોલ્ડમેન અત્યારે અહેવાલ મુજબ ભારતનો પ્રાઇસ ટુ અર્નિંગ એટલે કે પ્રીમિયમ જે છેલ્લા 2 વર્ષમાં બાકી એશિયાની સરખામણીમાં 85થી લઈને 90% સુધી પહોંચ્યો છે, તો હવે તે તો ઘટીને લગભગ 45% થઈ ગયો છે, જે 20 વર્ષની સરેરાશમાં 35%ની નજદીક છે. તો હવે આગામી દિવસોમાં વૈશ્વિક રોકાણકારો જેમ કે વાત કરીએ તો બેંક, ગોલ્ડમેન અને વાત કરીએ તો ભારતીય ઇક્વિટી બજારોને પણ અત્યારે ઓવરહીટ કરી અને અપગ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો ડિસેમ્બર 2026 સુધીમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળે. જેની સાથે સાથે વાત કરીએ તો શેર માર્કેટ અને નિફ્ટીમાં જો આવી જ રીતે તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે ઘટાડો પણ જોવા મળી શકે છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે નિફ્ટી પર અત્યારે એક્સપર્ટનું મોટું એલાન જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી દિવસોમાં સોનું પણ સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરી લઈએ તો જો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ આજના મહત્વના સમાચારની વાત કરી લઈએ તો અત્યાર સુધી અમે જણાવ્યું છે કે કહી દો કે સૌથી વધારે સોનું અત્યારે ઘટી રહ્યું હતું ત્યારે ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હવે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. તો કોઈ પણ ભૂ રાજકીય તણાવ સામે રક્ષણ મેળવવા માટે વિશ્વભરના દેશો સોનાનો ભંડાર જાળવી રાખે છે. તેથી મધ્યસ્થ બેંકો છેલ્લા કેટલાક સમયથી સોનાની ખરીદીને વેગ આપી રહી છે અને ભારતે પણ આવી જ રીતે વ્યૂહરચના અપનાવી છે અને આરબીઆઈએ ધીમે ધીમે વિદેશી તિજોરીમાં રાખેલ ભારતીય સોનું પાછું લાવી રહી છે. તો આ સોનાના ભંડારની દોડ વચ્ચે એક આજે નવો વેગ જોવા મળી રહ્યો છે અને મધ્યસ્થ બેંકો પાસે અત્યાર સુધીમાં મિત્રો 2437 ટન સોનું છે, છતાં તેની પાસે એક પણ સોનાની ખાણ નથી. અને ફ્રાન્સની વાત કરીએ તો મિત્રો, યુરોપિયન રાષ્ટ્ર છે જેની પાસે યુનાઇટેડ સ્ટેટ, જર્મની અને ઇટાલી પછી અત્યારે વિશ્વનો સૌથી ચોથો મોટો ભંડાર માનવામાં આવે છે. તો સોનાની સરખામણીઓ અત્યારે ખૂબ જ વધી રહી છે ને જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ ફેરફાર જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને મહત્વના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું તો મોંઘું થશે, જેની સાથે ચાંદીની કિંમતોમાં ભારે વધારો નોંધાઈ શકે છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે.
જ્યારે વાયદા બજાર અનુસાર વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનું જે છે એ સતત વધી રહ્યું છે અને હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.